વિરમગામ, તારીખ સોળ સપ્ટેમ્બર. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ દેશભરમાં વિવિધ જનહિતના કાર્યક્રમો સાથે ઉજવાઈ રહ્યો છે. ગુજરાત રાજ્યના કર્મચારી યુનિયનોના સંયુક્ત મોરચાના સંકલ્પ અનુસાર સત્તર સપ્ટેમ્બરના રોજ સેવા પખવાડિયાની શરૂઆતના ભાગરૂપે એક જ દિવસે રાજ્યભરમાં એક લાખ રક્ત બોટલો એકત્રિત કરવાનો મહામૂલી સંકલ્પ લેવામાં આવ્યો છે. આ સંદર્ભમાં વિરમગામ શહેરના શ્રી શેઠ એમ જે હાઈસ્કૂલના પ્રાંગણમાં વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક આરોગ્ય વિભાગ, હોસ્પિટલ તેમજ વિવિધ સ્વયંસેવક સંસ્થાઓના સહયોગથી યોજાયેલી આ શિબિરમાં વિવિધ ક્ષેત્રોના યુવાનો, મહિલાઓ, કર્મચારીઓ અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આજની રક્તદાન શિબિરમાં આશરે બસો પચાસથી ત્રણસો જેટલી રક્ત બોટલો એકત્રિત કરવામાં આવી હતી. Faizal Vora, Western Metro News, Viramgam.
આજરોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસની પખવાડિયા ઉજવણી નિમિત્તે સમગ્ર ભારતમાં ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ દ્વારા આજે વિશ્વ રેકોર્ડ એક લાખથી વધારે એક દિવસમાં રક્તદાન થાય એ માટેનું આયોજન કરેલું છે. તમામ મંડળો, સંસ્થાઓ અને કર્મચારી સંઘો દ્વારા આજે ભવ્યથી ભવ્ય એક દિવસમાં વર્લ્ડ રેકોર્ડ નોંધાય એટલું રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યની અંદર તમામ અલગ અલગ જગ્યાએ જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ બ્લડ ડોન કેમ્પનું આયોજન રાખેલ છે.
ગુજરાત રાજ્યમાં રહેલા કુલ ચાર લાખ સિત્તેર હજાર કર્મચારીઓના સહયોગથી આજરોજ તારીખ સોળ નવ બે હજાર પચીસને મંગળવારના દિવસે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આવતીકાલના જન્મદિવસ નિમિત્તે એક અનોખી ભેટ કર્મચારીઓ દ્વારા આપવામાં જઈ રહી છે. ત્યારે હું આપને જણાવતા આનંદ થાય છે કે સમગ્ર ગુજરાતમાં ત્રણસો ને સિત્યોતેર કેન્દ્રો પરથી આજના દિવસે લાઈવ બ્લડ કેમ્પ ચાલી રહ્યો છે. એમાં અંદાજિત એક લાખ ને ત્રીસ હજારનું રજિસ્ટ્રેશન થયું છે. એના અનુસંધાને ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓ અને તમામ સંગઠનોએ, સાથે સાથે પાર્ટીઓએ અને જુદા જુદા ચાલતા સંગઠનોએ સહયોગ આપી અને એક લાખ બ્લડ બોટલ્સ ભેગા કરવાના છે અને વિશ્વ વિક્રમ સ્થાપવાનો છે. ગુજરાત રાજ્ય દ્વારા આ ન ભૂતો ન ભવિષ્યથી એવો એક આ બ્લડ કેમ્પ થઈ રહ્યો છે. ભૂતકાળમાં જે બેતાલીસ હજારનો રેકોર્ડ હતો એ અમે તોડી અને એક લાખ બ્લડ સુધી પહોંચવાનો અમારો અસીમ પ્રયાસ છે, જેમાં અમે સફળ થવા જઈ રહ્યા છીએ. ત્યારે રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખી અને આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને એક કર્મચારીઓ દ્વારા ઉત્તમ ભેટ આપવાની છે, જે રાષ્ટ્રહિત માટે છે, રાષ્ટ્રને સમર્પિત છે. જે વ્યક્તિ સતત જાગૃત રહી અને દેશને જાગૃત રાખે છે, તો એવા અમારા સંગઠનો અને ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓ અને એની સાથે સાથે જોડાયેલા તમામ સંઘો અને પાર્ટીના કાર્યકર્તાઓ તમામ અમારી સાથે જોડાઈ અને ઉત્તમ પ્રકારનું જ્યારે સેવાકીય કાર્ય કરવા જઈ રહ્યા છે, ત્યારે વિરમગામ મુકામે શેઠ એમજે હાઈસ્કૂલમાં અમારા તમામ કર્મચારીઓ દ્વારા ગુજરાત રાજ્યને એક નરેન્દ્ર મોદી સાહેબને અમે એક અગ્રિમ ભેટ આપવા જઈ રહ્યા છે એવા બ્લડ કેમ્પનું આજે આયોજન થઈ રહ્યું છે. અને એમાં અત્યાર સુધીમાં વિરમગામમાં લગભગ લગભગ અઢીસો જેવી બોટલનું એકત્રીકરણ થઈ ગયું છે. અને વિરમગામની જનતાએ અને વિરમગામ તાલુકાએ, સંગઠનના અમારા હોદ્દેદારો, સંગઠનના પદાધિકારીઓ તમામે અમને ખૂબ સહકાર આપ્યો છે. વિરમગામ તાલુકાના એક ધોરણ એકથી માંડીને ધોરણ બાર સુધીના અને કોલેજના તમામ કર્મચારીઓએ, તલાટી મંડળ, આરોગ્ય મંડળ અને અન્ય મામલતદાર કચેરી, પ્રાંત કચેરી અને એની સાથે જોડાયેલા તમામ સંગઠનોએ અમને સહકાર આપ્યો છે અને આપી રહ્યા છે. સૌનો ખૂબ ખૂબ આભાર. મારે સ્પેશિયલ એ કહેવાનું રહે છે કે વિરમગામ સોકલી મુકામે ચાલતો એસઆરપી કેમ્પ, તેમાંથી લગભગ ત્રણસો એક જણનું રજિસ્ટ્રેશન થયું છે અને એમાં અમને લગભગ દોઢસોથી પોણી બસો બોટલ્સ બ્લડ મળી રહ્યું છે. તો હું એવા એમના ડીવાયએસપી સાહેબ અને એસપી સાહેબે ખુદ પણ આવી અહીંયા આવી અને બ્લડ બોટલ્સ આપ્યા છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.